અલ્યા કાકા, પણ મારો નવો 20,000 રૂપિયાનો ફોન તમારે શું ભાગવાની જરૂર હતી?
હા.
હું ફ્રી ફાયર રમતો હતો, તમારો આંખોમાં આવતેલું.
એવું છે? નાના મોઢે મોટી વાતો હે, નાના મોઢે મોટી વાતો કરે. રમી છે. બોલ ભાઈ, તું એક કામ કર, જા રોડે, ઉભા રોડે જતી.
તમારો ફોન ભાઈ નાખશો તમે જોઈ લેજો, બદલો તો લેવામાં આવશે.
જતી તું ઉભા રોડે જતી.
મારા કાકા મને લાફોટ માર્યો, આ મંગન લાફોટ માર્યો.
સુખ શાંતિ હારા ગાલી મેલી છે, સુખ શાંતિ ગાલી મેલી છે અને હું અહીં રાઢામ ફરો હું.
એ જીતુભાઈ, એવો શાંતિ ને?
ઓ કાલોજી, સોની શાંતિ.
હા,
અહીં તો હું તો એ રાઢામ ફરો હું.
કોના રાડા પર?
એટલે આ પેલો લાલ્યો, પેલો રોનિયો અને પેલો નાથ્યો, એ બધા સુખ શાંતિ ફરે હે.
એવું તો આપણે એક પ્લાન બનાવીએ પણ.
તા કયો પ્લાન?
હમણાં ટોટિયા ભાઈ જાય ને એવી વઢવાર કરાય હમણાં જોડે.
એવું એવું મસ્ત પ્લાન બનાવીને આવ્યો હું.
હો હા
એમને વધારવાના ટોટિયા ભાજા એવું કરવાનું આપણે.
હા, આ વાત ગમી મન. ઘરા લગી છે કઈ કઈ.
ગમી ને? કેવું લાગ્યું આપણું કામ?
હા, સારું કામ કર્યું.
તો લોહડો તમતો જતેલા.
વધારે આવું ખેતરમાં જાઉં તો જાઓ, બરાબર.
હા, હારું, આગળ જાવ બરાબર.
સારું સારું, મળીએ તા.
હારું. હા.
કાકા મારો નવો નવો ફોન ભાજી નાખ્યો. એક તો ફ્રી ફાયર રમતો હતો, એમની ઓશોમાં આવતેલો. જો નવો નવો મારો ફોન ભાજી નાખ્યો. મને તો એવું થાય તો બહુ કાર ચડે એમના પર. જૂનો ફોન તો ભાગ્યો પણ.
એ મંગા બેટા, રડતો રડતો ચો હેડે બેટા?
એટલે જીતુ કાકા, મારો નવો ફોન ભાઈ નાખ્યો મારા કાકાએ.
હા
હું ગેમ રમતેલો ને ફ્રી ફાયર, તેમની આંખોમાં આવતેલું.
હા,
તે નવો નવો મારો ફોન ભાઈ નાખ્યો. એક તો મને બહુ કાર ચડનાર પર કોઈ ખારું એમણે મારે ને તો મને તો બહુ મજા આવે જીતુ કાકા.
એટલે જબ્બર હે, જોજો મજા જબ્બર આવવાની છે, જોજો તમ. એવું એવું હે?
હા.
હા, તું રડીશ નહીં બેટા. આપડે હે ને, તું હે ને ટેન્શન ના લે, જીતુ કાકા બેઠા છે હજુ. તને હે ને 20,000 નો હે ને, 20,000 નો ભાઈ કહે છે ને, હું તને 40,000 માં 40,000 નો ફોન લઈ આલીશ, બરાબર છે?
હા હા, હું ગામમાં જતેલો.
અત્યારે તું ચો જતેલો? એવું જા, આપડા ઘેર જા.
હા
ઘેર આવીને બે 24 કલાક ખુલ્લું છે તારા માટે ઘર. આ જીતુ કાકા તને 40,000 નો ફોન લાયા છે.
હા,
હા, હારું. જો કલુજી તો મેં કહી દીધું છે, એટલે કલુજી તો મને મારો ફૂલ સપોર્ટ છે કલુજી નો તો. હવે પાછળ ને પાછળ મંગોય મળી ગયો હે, એટલે મંગાનું મેં કહી દીધું છે, મંગાનું તો કહી દીધું છે કે તારો 20,000 નો ફોન બાજી કાઢ્યો ને એટલે હું 40,000 નો હું લાયા લઈશ. એવું મારા ઘર બેઠો છે, ફ્રી ફાયર રમશે એટલે વાંધો નહીં. ફરી હવે નાથ્યો, લાલ્યો અને રોણિયન, એમને મારે ત્રણ જણને વડારો હે એવા, એટલે પણ હે ને ટોટિયા એવા હાથ પગ બધું ભાજી જ નાખે એવા મારો વઢારો છે.
સારું, લાલિયાન ઘેર જવા દે, નજર તો નોખવા દે. લાલ તો દેખાતોય નહીં. લાલિયાન ઘેર દો અને લાલિયાન પછી ચડાવું. લાલિયો તો ઘેર જ છે આજે. હું લાલભાઈ, શાંતિ છે ને?
હા.
ચમ ગયેલા છો?
યો. એટલે અકરા તું ના જીતુભાઈ, પણ પેલો અમારો મંગો હારો ફ્રી ફાયર રામ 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 20,000 નો ફોન લાયેલો, ફ્રી ફાયર રામ રામ કરે, મારા હારો આમ તો ખુદ ભાગ્યા લ્યો.
એવું?
હા, નાઠી હે ઉભા રોડે, ઉભા રોડે નાઠી.
જબ્બર અકળાયેલી છે અહીંયા હો, જબરે તો મજા આવવાની હે.
અબે સાલે.
એવું થયું?
હા, એટલે રમાડતા હોય 18 વર્ષની થવા આવી હવે યાર.
એવું?
મારે આને પહેરાવાનો નહીં, આખો દાડો ફ્રી ફાયર રમે તો કોમ ધંધો ચારે શીખે.
તો એ બધી વાત જવા દો.
હા,
હું એક મસ્ત દુઃખની વાત લઈને આવ્યો છું.
દુઃખની વાત લેલા મારે કે
હોય હો હતા.
બોલો બોલો બોલો, દુઃખની વાત બોલો.
પેલો રોનિયો ખરો ને?
હા, રોણીઓ.
રોનિયો. હા, તમારો મિત્ર.
હા હા હા
એ હું હે ને ભાગોરે રહીને જતેલો, એ તમારી વાતો કરતેલા એવાય.
હા, તે વાતો કરતેલો. અરે જીતુભાઈ, એને 2-4 વીઘો વધારશે ને એટલે એના સર્વિસ છે. તમે બોલો બોલો, કેવી વાતો કરતેલો એ હોય.
<laughs> જબ્બર મજા આવવાની છે. એવું?
હા હા,
એટલે પણ હે ને તમારી વાતો તો કરતો તો કરી, પણ ચાર ચાર ગારો બોડી.
ગારો બોડી. અલે આ લાલુ પણ ગારો બોડી. અલે આ લાલુભાઈ ગારો બોડી એને, અલે એને ખબર નહીં લાલુભાઈ એટલે કોણ છે. અલે જીજે તેવીનો વાઘ છે.
એટલે વાતો તો કરતો તો કરી, પણ કે મારતો એ લાલ્યા માટે ડાબો હાથ જ કાપી જાય.
એવું બોલ્યો, ડાબો હાથ કાપી છે એના માટે.
હા,
અલ્યા જીતુ આજે એવો ગયો મળ્યો ઉભો રે. આજ જે ગઈ આજ એના જો ટોટિયા બોટિયા ના વાઈ નાખું તો કે જીતુભાઈ એવો મળશે તો ખાલી મને કહી દો.
જબ્બર મજા આવવાની, તમે જોજો. હા, ભાગોરે જ બેઠો છે.
ભાગો રે બેઠો.
ઓ
આજ એવો ગયો, આજ એવો ગયો, મારા હારણ આમ કરીને મારો ને તો ટોટિયો ના છૂટો પાડતો તો કે.
સારું, લાલિયાન તો હું શરણ આવ્યો છું. હવે જાઉં રોનિયાને ઘેર. હવે સોનહરા ટોટિયા બોટિયા બધું ભાગતા, હવે એને ઘેર જાવ એટલે જબ્બર મજા આવશે. એના જવા દે.
રોણિયાના તો ઘેર તો આઈ ગયા છે, મને પેલા જોતો ખરો શેક નહીં. ઘેર જ છે ઓય, તમે જોજો જબ્બર મજા આવશે. અલાય વાક મારો. એ રોણજી, એ રોણજી, બહાર તો આવો.
ઓ. આયો. લ્યા.
કેમનું છે રોણોજી?
ભાઈ શાંતિ. તમને અપાવવાનું તો તમારે
એક વાત લઈને આવ્યો છું હું.
કેવી વાત?
એ તમે જો હું કઉ છું વાત, તમે બી જોજો, જબ્બર તમને મજા આવશે તમને હોય. અમે કરો જ થશો કરો દી આવું.
એવી કેવી વાત છે પણ?
જો મસ્ત વાત કરો તમને.
હા.
એને હું પેલી ગામની ભાગો હોજે જતેલો અને પેલો લાલ્યો નહીં,
હા. તે લાલ્યો ગયો?
એટલે ના હતા નહીં ગયો લાલ્યો યાર જતેલો ના બેહરેલો.
તા?
તે હે ને તમારો એક શબ્દ મને કોને લાગ્યો ને તું આગળ જઈને ઊભો થઈ ગયો.
હા.
તે હે ને તમારી તમને તો વાતો તમારી તો કરતો તો કરી, પણ એ ચાર ગારો પડી.
એટલે એને મને ગાળો પડી એમ?
હા,
ઉભો થા.
જબ્બર મજા આવશે તે આવો જબ્બર ઉકર્યો છે.
હવે ખાલી બે વીઘો વધારે એટલે હું પણ મને બોલે એમ ને.
હા, પણ એમ એ ગાળો તો ભરતો તો પડી, પણ કેતેલો એન માટે તો જમણો હાથ જ કાપી અને આ લાકડો ભેગી કર દો એન કે.
હું હવે જવું જ પડશે ડાયરેક્ટ.
હવે જો જો જબ્બર મજા આવવાની છે. જો લાલિયાન ચડાયો, હવે રોણિયાન ચડાયો, હવે જાઉં નાથિયાના ઘેર. સોન હાર્યા ટોટિયા તોડ્યા તોડ કરતા લેહેડો જો નાથિયાના ઘેર. જો રોણિયાન તો હવે ચડાયો છે, હવે જાઉં નાથિયાના ઘેર. હવે યાર નાથિયા ઘેર જવા દે. હવે આઈ ગયો છું નાથિયા તો ઘેર તો આઈ ગયો છું, પણ થોડોક આગળ જો ડોકા જો કરું એટલે નાથ્યો હોય એટલે ફરી તમને કહું આગળ જઈ હેડો નાથિયાના ઘેર જઈએ. જો પેલા બે તો મેં સડાયા છે એટલે એવા તો હે ને જબ્બર ઉકર્યા છે. એવા જોજો હવે એવા લારા જેવા થયા છે. ઓને લારા જેવો કરું, હવે ઓને ઘેર જાઉં સોન હારા ટોટિયા તોડતા એ લાલ આ નાથિયાના ઘેર. એ ના
આવો આવો જીતુભાઈ,
તમનું છે નાથુજી? તમનું છે?
તમે આમ સમજણ આવતા આયા
એટલે આ મકાન નાથુજી ઘેર તો ડોટતો ડોટતો જ આવ્યો.
એવું?
હોવે.
કોણી વાણી પીસો?
ના ના બસ પીને દાય બધી વાત થોડો ને તમે વાત કરો હમણાં.
હા બોલો.
એ દુઃખ ભરી વાત કહેવા આવ્યો છું.
મારી દુઃખ ભરી? કેવી દુઃખ ભરી વાત?
હું હે ને રોજ જતેલો ભાગો રે ભાગો રે જતેલો તે લાલ્યો અને ના પેલો રોણીયો બે હે ને બે હરેલા.
હા હા,
એ છે ને, એ તમારો એક શબ્દ મને કોનમાં આવ્યો.
મારો?
હા, એટલે મખારો હું આગળ જઈને ઊભો થઈ ગયો.
હા,
મકલાઈ હારા શું વાતો કરે છે, એટલે હું હે ને આગળ ઊભો થયો. તેવા શું કહેતા હતા ખબર છે? કે વાતો તો કરતો તો કરી, પણ ચાર ચાર ગારો બોડી.
એ બે જણાએ મને ગાળો પડી. કઈ દઉં મારો ધોકો.
જબ્બર મજા હશે તો જો ઓને મેં ઉકાર્યો છે. જો તમે.
મારો ધોકો આજે તો બોલો જીતુભાઈ, બીજું શું બોલે હવે?
એ તો ગારો તો ભરતો તો બોડી, પણ કે ટોટિયા બાજી નોખું એને કે.
એવા બે કઈ છે?
એવા બાગોને બેઠા હતા, જાઓ તમે.
કઈ મને જવા દે.
આ જબ્બર મજા આવી જતો તમે, ઓને મેં જબ્બર સટાવ છે.
આજે આ દંડો ફાટી જવાનો. કોણ કોને ટોટે ભાગે આજે હું જોવા હું.
મને જવા દે ભાગો રે.
આજ ગયો રોણીયો, આજ ગયો. આ લાલિયાનું નામ લીધું એને અને શક્તિનું દાવાની યાદ આવી જશે. લાલુભાઈ નું નામ લેવું એટલે કાઠું પડી જાય. આજ નાક ટોટિયાનું બોટિયા ના વાઈ નાખો તો કેજે. આજ ગામના બાબરે એવો બેઠો ને, આજ ગયો એટલે ગયો એવો.
અરે મારો હારો મને મારવાની વાતો કરતેલો એમ, આવ ગયો એ હોય એટલે આ રોનાન મારે એમ. એટલે આ હજુ એવો એક જ પ્યાદા નહીં તો કે રોનાન મારી શકે એમ.
આજે તો દંડો ભાજી કાઢું. હવે કોણ કોના ટોટે ભાગે જોઈએ આજે. એ રોનો અને લાલો બે તો આજે ગયા. એમનું ખૂન ગરમ થાય ને આજે હવે એમના ટોટિયા ભાગી નાખું ને તો માનવ.
ગયો આજે, આજે રોણીયો ગયો. આજે ગામનો ભાગોરો તો આવી જશે. આજે ગયો. આજે એના ટોટિયા આમ કરીને મારો ને ટોટિયો જુદો. આજે એને હોદી હોદીને જો ના એ કરું તો એવો ગયો છો. મને હોદવા દે પેલા, હવે હોદવા દે. ગયો છો રોણિયા, એ રોણિયા,
મારો હકો મને મારવાની વાતો કરતેલી, એના તો એક જ ટોટિયો ન મેલું આપતો. એ લાલિયા તો દરવી દઉં એમ. લે લાલિયા,
અલે આઈ ગયો આ જીજે તેવી નો વાઘ લાલો આઈ ગયો લ્યા. અલે કઈ હંતરો છે?
અલે લાલિયા, તારી
હાય હાય, તું મારે
એટલે તું મને મારી વાતો કરતો લે.
નહીં હવા આવે.
એટલે નહીં હવા આવે એમ.
હજુ કહો નહીં હવા, હવા નહીં આવે.
હજુ કહું અવાજ નહીં આવે.
મારી વાતો ચમ નહીં કરે હે?
લાલા ને લાફો મારે એમ?
હા માર્યો, શું કરવાનું?
હે લાલા ને વાત હે ગોમની ભાગોરે બેસી માર ગાળો ગાળો પડી.
આ બે જણીઓ હવે વળે. આ બે જણીઓ વળે. તમે બે જણીઓ મારા વાળા મને મારો.
આવો આયો ગાળા મારું
લે હટા.
તો મને ગાળો ગાળો
તમે મને મારો. હે મને ટોટે ભગવાનની વાત કરતેલો.
માર હારા માર માર ટોટી ટોટી
હવે તો જબર મજા આવશે, તમે જોજો તો ખરા, મજા વાળી હે. હવે આ ત્રણ હારા એકબીજા ભરતા એ આ તો માર હોમું જોતાય નતા મારા હારા. હવે જોજો જબર મજા આવશે, જોજો તમે.
ટોટી ટોટી લાત લાત
મારો વાતો કરો મારવાની.
મારો મારે વાતો કરે મને મારો
એવો એવો
મારો ના માર માર
મારે
માર
મારી વાતો કરે આયા ના
તો કોણ બાજુ છે મને જોવા દે હારું. એટલે આ હારા પેલા ત્રણ બાટક્યા છે, નાખ્યો છે આ વાણીઓ અને પેલો આ લાલ્યો. હારા હવે ત્રણ જણા શાંતિ રાખેલા જીવનની અંદર એમને બહુ એક થાળી ખાતર હારા બાંધ્યા છે. લાય મને જવા દે.
આમ અવાજ નહીં આવે. હવે મારું ધાર્યું કાઢવું પડશે.
લાલાની મોરે તમે પણ મારે દંડો લેતો, મારે દંડો લેતો.
મને માર્યો, મને માર્યો,
મને મારે છે, મને મારે
હું વાગે છે મને.
ઓય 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 ઓય, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ બધું શું મોડ્યું? મેલો તમે. ઓ ગટો, ત્યાં બધું શું મોડ્યું છે? હે આ તમે ઉભો રહો, પેલા વાત કરો.
એટલે આવો મારી ગોમની બાગોરે વાતો કરે પણ
અને ચાર ચાર ગારો બોલ્યો મને.
તું બંધ થા.
ના ના તું મને મારતો
લે આ નાટક બંધ થા.
લે તમે મારા ઉપર હાથ કેમ ઉઠાયો?
ઉભો રે, ઉભો રે, ઉભો રે બે જણા. લા દંડા લા, નકર આ દંડે ને તમને પડશે તને તને બી. મેલો ચાર્યું, મેલો અહીં. પેલા દંડો.
લે આવો મને ભાગોરે વાતો કરે આપણે પણ મારવાની.
હવે ઉભા રહો. તમને આ ભાગવતની વાત કહી કોને?
હવે બોલે ના, મોટા માણસ આવી જશે.
બંધ થાવ, નકર હવે બે ના લે.
અદા પર આવો, અદા પર આવો.
ઉભા રહો. તને તને એક લાઈનમાં શું વાત હતી? તમે ગામની અંદર એક થાળી તઈને તઈને ખાતેલા શાંતિ, તો તમારે આ બધું આ કરવું ચમ પડ્યું?
હા.
મને જીતુભાઈ મળ્યા.
હા.
મારા ઘેર આયા.
હા.
મારા ઘેર આવીને એવું કહેતા કે રોનાજી ગામના ભાગોરે બેસીને તમારે વાતો કરે હે.
તમારે શું હતું? ઉભા રહો, એવું નહીં, પેલા હું પૂછો, બોલો તમારું આવું.
જીતુભાઈ મારે ઘેર આયા.
હા.
અને એવા પણ મન કે ભાગોરે તમારો રોનોજી અને લાલો બે કે તમને મારવા ફરે હે કે તમારે ટોટિયા બોટિયા ભાઈ નાખું કે.
તમને કોને કીધું?
મને જીતુભાઈ કીધું. અરે
ગાળો બોડી છે મારે,
લે ઉભા રહો.
ગાળો બોડી છે.
અલે હવે બે આ રમ રમ આવે. ઉભા રહો. હવે તમે પૂછ્યું અમને કે ભાઈ વાત તમે કઈક નથી કઈ એમ? તમે પૂછ્યું શાંતિ?
ના, પૂછ્યું તો નહીં.
તમે પૂછ્યું?
રેવાય દંડો લઈને મારવા આયા મન પણ.
પણ શાંતિ તમારે એકબીજાને મળીને વાત કરે કે ભાઈ આવું થયું એમ? હે?
એ તો હાચું હારું.
હે?
મેં નહીં પૂછ્યું હારું.
હવે તમને એક વાત કહું, ઉભા રહો.
હારું મોટી ભૂલ તો થઈ છે એવું જ લાગે છે.
હવે જીતુભાઈ બોલે લાવો, જીતુભાઈ કઈ છે?
જો બાદશાહજી, જીતુભાઈ પેલા મને મળ્યા, મને કે રોણાજી તમારે ગામમાં વાતો કરી, ગામના ભાગોરે ચાર ચાર ગારો પડી અને એવું કહ્યું કે ડાબા હાથની એકર માર તો હુકા લાકડા ભેગી કર દે.
હા હા.
એવી રીતે મને કઈ કરતા રે. એટલે હું ડાયરેક્ટ કોઈનું ખબર રહ્યો ને મારું ધાર્યું લઈને નીકળ્યો. એટલામાં રોણાજી તમારે શું થયેલું?
અરે ભાઈ, મને જીતુભાઈ માર ઘેર જ કહેવાયેલા કે લાલભાઈ આવી વાતો કરે કે ગોમના ભાગો રે.
એવું? એટલે તમે દંડો લઈને જ આયા?
લ્યા પણ તમે ત્રણ જણા
હો તા.
હવે તમને શું કહેલું?
મારે ઘેર જીતુભાઈ આયા તો કે રોણો અને લાલો બે તમને મારવાની વાત કરે, તમારે ટોટિયા ભાગવા ફરે.
હા
અમુક મને પણ દંડો લઈને જતો રહેવા દેતા.
બરાબર.
હવે વાત વાપરો. આ પૂનમ અભી ગઈ, તમે ત્રણ જણા ડાકોર હેરતા નતા ગયા જોડે?
ગયેલા ગયેલા ગયેલા.
હે? તો તમે એવું હોય તો ડાકોર જતા તમે વાત ના થાય?
થાય થાય હારું.
અને એ જીત્યા તમને શું વાત કરું, એ જીત્યો હે ને દરેક ઘરમાં દેવતા જ મેલે છે.
એવું છે એટલે આપણે ગણતરી એવી.
હોવે આ તમે ત્રણ ભેગા ફરો છો ને એ એને ગમતું નહીં.
હા, એના
એને જોયું નહીં જતું આપણું.
હા હા, એટલે તમે ત્રણ જણા
ઓખો મારે ઓખો.
બરાબર.
એક હંપીને વાત કરી હોત, ત્રણ જણા ભેગા બેન જેમ હવડે હોભર્યું એમ પેલા.
હા બાદશાહજી, પેલા જીતુ બરાબર, જીત લો જીતુ
હા હા.
જીતલો જીતલો જીતલો.
શું કહેવાનું?
લો અયો હે કઈ?
જીતલો જેટલો અમને મારા ઘેર આવીને રાણાજીના ઘેર ગયો, રાણાજીના ઘેર જઈને
તો હે કઈ એને ખોરવો પડશે આપણે. માર ઘેર આવ્યો
હા તમારે ઘેર જા ભાઈ, એવો એમના ઘેર જ હોવો જોઈએ અથવા રસ્તામાં હોવો જોઈએ અથવા અમે આવું લડીએ છીએ એવો આટલામાં જ હોવો જોઈએ, એવો
હોવો જોઈએ. હવે હંતન બહુ જોઈએ, હંતન
અરે
પહેલે જ
જશે કઈ એટલે.
તમે જીતો એ જીતોની વાત શું કરો, એની ડોસી હોય દે આ કકરાટ કરે કે કાઢ્યો તમારા ઘેર દેવતા મેલવા ફરે હે હોય.
હોવો જોઈએ. એવું છે.
હોવે
હવે એક કામ કરો, તમે તમારો દંડો, હું મારું ધાર્યું ઉઠાવું, એવો આટલામાં જ હંતાયો છે.
બાદશાહ લો
તમે અમારી હંગાતે જ હેડો તમે
હવે તમે અમાર હંકાત
કઈ છે હોય?
આવો, આટલામાં હંતાયો છે, આપણે હોદીએ.
આટલામાં કઈ કઈ હશે હવે.
ચાલો
લેડા
ચલો
એના મોહનો ભેગો કરી દઈએ.
હેડો.
આજે તો નદી ભેગો કરી દેવાનો આજે.
ના ના, નદી ભેગો કરી દઈએ, નદી ભેગો.
નદી ભેગો
આટલામાં જ હંતાયો છે.
આટલામાં જ હંતો હશે હોય
હોદો હોદો.
એટલે મજા તો આવી છે, પણ આ બાદશો ચોહી આવી ગયો, એમ ઘેર એકલું જ રહી ગયું. પણ મજા તો જબ્બર આવી. સોના ટોટે બાજા બાજ કરતા મને તો જબ્બર મજા આવી છે હો. આવી હે જબ્બર મજા. પણ અભી હવે મને હોદે હે એટલે હંતાઈ જાઉં, ફરી એવા આવશે ને પછી જો દેખા જાયગા. બેહવા દે.
તો એ જીત્યો ગયો કઈ? મારો ફરક કરવું પડશે મારે.
રાણાજી
ઓ
દાર હલે હે પેન આગળ.
પહેર્યું એવું લાગે.
એવું લાગે છે. બાજુ આવો જો.
હેડો છે. હેડો, હેડો, હેડો. કોક બનતા હે લાગે આપણને જોઈને.
બીજું હવે હશે. અલે આ જીતલો છે, જીતલો.
જીતો હે આ તો, જીતલો છે આ તો.
હેલો
બહાર લાવો, બહાર લાવો એમને.
હેલો વાલા બાસન.
બહાર લાવો, બહાર લાવો. આપા લાવો, આપા બહાર લાવો.
હે
બસ એ ઉપર રાખો, એ ઉપર રાખો.
હે, આ બધું શું મોડ્યું છે?
આપા નીચે આવો તમે.
હું કઉ છું, એક કઉ છું તમારી વાત બરોબર.
હા,
જયારે આવે ને ત્યારે તે હંગાત આમ મિલતું તો ખાતેલા, તારે મારે હે ને મારે હોવું નતો જોતા હોય.
પણ તારું હમું જોડે તારે શું કામ છે?
પણ આવે આવે એકલા એકલા ફરવા જાય અને મને એકલો રહી જાય, મને મેલી જાય, એકલો ને એકલો ઘેર રહેવા દે અમારે.
પણ તારો લસણ એવો એટલે તું ઘેર રહું છું ને. હે,
પણ એવું નહીં, પણ એક થોડું આમ કેવું જ જોઈએ ને મન.
શું કેવું જોઈએ?
ભાગોળ બેસે તો કશી વાત નહીં કરતા હોય.
હે, પણ તારી વાત સાચી છે.
આલી નદી ભેગો કરી
આ ત્રણ જણા ભેગા બેહીને ખાતેલા તો તને ખૂટતું તું?
તો પછી મન કેમ નતા બોલાવતા હોય?
હે, પણ તને બોલાવો ના હોય, તારા લસણ એવો એટલે તને નતા બોલાવતા. હે, આ ત્રણ જણા વડે વળી શું બગાડ્યું છે તમારું એમને?
એમનું મગજ ખાઈ લીધું એમ
એટલે આપણે તઈને હંગાત ફરતેલા તે વાસોમાં આવ્યું નજારા.
રોના ની.
હેડો ચાલો એને આજે.
તમે ઉભો રહો, મને સજા આલવા દો પેલા, ફરી તમે આલજો.
હા
આજે સજા બધાને આલવાની છે, મારી અને રોનાની. અરે દોસ્તી એટલે અલ્યા 72ની સાલની અંદર દોસ્તી હતી, અમારી દોસ્તી તોડાવા માંગતો. હે
ઓહો, તમે અને અમે તમારે શું બગાડેલું? તમારી જોડે ઝઘડો કરાયો તમે? હે
હાલો હાલો, બે વધારે હાલો.
ભાઈ તું આપા ખબર મારી વાત. એટલે અમારે તઈને તારે અમારી દોસ્તી તોડાવી હતી હે ને? હેડે.
હાલો હાલો બસ. હવે આટલી સજાએ મજા આવે નહીં, એને
નહીં
ઉભા રહો, ઉભા રહો, ઉભા
નદી ભેગો જ કરવો છે બાદશાહજી.
કરવો પડશે.
રહો, ઉભા રહો. એક વખત એને માફ કર ભાઈ, આવું કરે ફરી તો.
નહીં થાય આવું, નહીં થાય.
ઉભા રહો, ઉભા રહો હવે.
માપ આજે નહીં થાય, કાલે નહીં થાય, આજે
કાલે નહીં થાય.
કાંઈ નહીં થાય
એને નદી ભેગો નાખવાનો છે.
છે.
તમારે સાથ આલવો જ પડશે. ઉઠાવો ઉઠાવો ઉઠાવો, ચલો ચલો ચલો, નદી ભેગો નાખીએ.
ચાલો ચલો ચલો ચલો.
હા, મારું ચરોતર, હા.